આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા રોજનાર રોજગાર મિશનમાં મહાત્મા ગાંધીજીનું નામ હટાવી લેતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ વડુ ચોકડીએ રાખ્યો હતો. વડુ ચોકડી પાસે યોજાયેલા ધરણા કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, પાદરાના પૂર્વ ધારાસભ્ય અ, જસપાલસિંહ પઢિયાર તથા પાદરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને તાલુકા પંચાયતના વિપક્ષના નેતા હાર્દિકભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
મનરેગા મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર મિશન કે ડૉક્ટર મનમોહનસિંહની સરકાર દ્વારા બે હજાર પાંચમાં જેને કાયદાના રૂપમાં પ્રસાર કરીને સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારો હોય, અન્ય જે વિસ્તારો છે એમાં ખૂબ મોટા પ્રમાણમાં હર હાથ કો કામ અને કામ કા સહી દામ એના ધ્યેય સાથે એ ગામડામાં વસતો એ સામાન્ય માણસ હોય, એ મજૂરી કામ કરતો વર્ગ હોય, આદિવાસી કે અન્ય ખેડૂત હોય, જેને પણ કોંગ્રેસની સરકાર દ્વારા આ એક કાયદો લાવવામાં આવ્યો હતો કે દરેકને સો દિવસની રોજગારી મળે એ ઉમદા હેતુ સાથે આ કાયદાનો પ્રસાર કરવામાં આવ્યો હતો અને મહાત્મા ગાંધીજીના નામથી આ કાયદાને બનાવવામાં આવ્યો હતો. પરંતુ હાલની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સંસદમાં બિલ લાવીને એ મનરેગાનો કાયદો બદલીને વીબીજી ગ્રામ એને કરવામાં આવ્યો છે. પરંતુ સાચા અર્થમાં જોઈએ તો એને ઘણી બધી ત્રુટીઓ એમાં જોવામાં આવે તો ઘણી બધી ત્રુટીઓ છે, જેમ કે પીક સમયની, ખેતીના પીક સમયમાં કામગીરી નહીં મળે એવા ઘણા બધા એમાં નવા નવા કાયદાને, મનરેગા કાયદાને નબળા પાડવા માટે થઈને ઘણી બધી ત્રુટીઓ અંદર મૂકી છે. જેથી કરીને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સમગ્ર દેશમાં અને Gujarat ના તમામ જિલ્લાઓમાં, તાલુકામાં, દરેક તાલુકા મથકે મનરેગા કાયદાને પરત એના નામ આપવામાં આવે અને મનરેગા કાયદાને સાચો હિતો જળવાય તે માટે ધરણાના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.